Surendranagar રણજીતનગર વાલમપાર્ક સહિતના વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈ અને સ્થાનિક મહિલાઓમાં રોષની લાગણી ફેલાઈ ચૂકી છે. મહાનગરપાલિકા પીવાનું પાણી પહોંચાડવામાં નિષ્ફળ સાબિત થઈ છે. 500 રૂપિયા ભરી અને ટેન્કરના માધ્યમથી પાણી ખરીદવા માટે લોકો મજબૂર થયા છે. મહાનગરપાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવા મહિલાઓ મહાનગરપાલિકાની કચેરી ખાતે પણ પહોંચી હતી. તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ મહિલાઓએ કરી. 32 કરોડ રૂપિયાના ખર્ચે મહાનગરપાલિકાએ નલ સે જલ યોજના નાખી, પણ શહેરના અનેક વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે.
અમારા રણજીતનગરમાં પાણી આવતું નથી. અમારે ઓછામાં ઓછા 200 ઘરમાં પાણી આવતું જ નથી. માલ થાલ વાળા માણસો છીએ અમે, દુજાણા વાજાણા વાળા માણસો છીએ. અમારે ગાયનું પાણી પીવા માટે પાણી મળતું નથી. પાણી માટે આ 1 થી 2 વખત અમે આવ્યા છીએ, પણ કોઈ જવાબ દેતું નથી, સમજ્યા? તો એ માટે અમને પાણીના જ્યાં ડાટા મારેલા છે એ બધા કઢાવી દો અને પાણીની વ્યવસ્થા કરી આપો.
અમારે 2 વર્ષથી પાણી આવતું નથી. પાણી હાટું થઈને ટેન્કર લખાઈએ તો ના પાડવામાં આવે છે કે નગરપાલિકા વાળાએ ઉપરથી ટાંકા બંધ કરી દીધા છે. અમારે અઠવાડિયામાં બે બે વખત 500 500ના અમારે ટાંકા નખાવવા પડે છે, ત્યારે અમે પાણી વાપરી. હવે ઉનાળો આવ્યો, હજી આ શરૂઆત જ છે ત્યારે પાણીના 500 500ના ટાંકા નાખવા પડે. હવે આગળ ઉનાળો જશે ત્યારે અમારે કરવાનું શું? અમે રળેલું રોજનું રડું રોજ ખાતા હોય, આ રોજના 500 500 અમે અઠવાડિયે 500 નાખી ટાંકામાં, તો અમારે કરવાનું શું પાછળ ઘરમાં?